કૈલાશ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા BHAVNAGAR શહેરના જૂના બંદર ઝુંપડપટ્ટી વિસ્તારમાં બસોથી વધુ કડકડતી ઠંડીમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર તરફથી BHAVNAGAR શહેરથી દૂર આવેલા નવા બંદર વિસ્તારના ઝુંપડપટ્ટીમાં રહેતા લોકો માટે આ કડકડતી ઠંડીમાં ધ્રુજતા અને ખૂબ જ અસુરક્ષિત અનુભૂતિ કરતા અનેક ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારજનોને એકસો પચાસથી વધુ સારી ક્વોલિટીના ગરમ ધાબળાઓ તથા બસોથી વધુ નાના મોટા બાળકોને અલ્પાહાર પેકેટ અર્પણ કરવામાં આવ્યા હતા. આ સેવામાં કૈલાસ પરિવારના કૌશિકભાઈ પટેલ તથા કેદારભાઈ ભટ્ટ સહિતના અનેક દાતાશ્રીઓએ પોતાનું યોગદાન આપ્યું હતું અને આ સેવા માટે કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર સંસ્થાપક Rajbha Goyal, Assistant Sub Inspector BHAVNAGAR Police સાથે એડવોકેટ ડીડી ગોયલ, ટ્રસ્ટી કૌશિકભાઈ પટેલ, ઉદ્યોગપતિ સુનિલભાઈ શ્રીવાસ્તવ, મિકેનિકલ સંજયભાઈ વ્યાસ સહિતના મિત્રો પોતાનો અમૂલ્ય સમય આપીને સેવા કાર્ય માટે જોડાયા હતા. આ કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પાંચ વર્ષથી BHAVNAGAR શહેરના જિલ્લામાં આવેલ અનેક ગૌશાળાઓમાં ગૌમાતાની વિવિધ સેવા કરી જાય છે. આ ઉપરાંત માનવ સેવા અને જીવદયા દાતા નિરંતર સેવા કરી રહ્યા છે.
અને મારું નામ છે સંજયભાઈ વ્યાસ. અમે લોકો છેવાડાના વિસ્તારમાં આવેલ અને અહીંયા બહુ ટાઢ પડે છે, એટલા માટે ધાબળાનું વિતરણ
અમે ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી બધા આવ્યા છીએ. રાજેન્દ્રસિંહ ગોહિલ, ડીડી ગોહિલ, સંજયભાઈ વ્યાસ, પછી આપણે કૌશિકભાઈ પટેલ, સુનિલભાઈ સાથે બધા અમે ધાબળા વિતરણ અને આવડા આપણે લાડવા ગાંઠિયા વિતરણ કરવામાં આવ્યા છીએ.
શ્રીવાસ્તવ.